તરફ Surendranagar અને વઢવાણને જોડતો જીઆઈડીસી કોઝવે છે કે જે ધોવાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા છે. વારંવાર ધોળીધજા ડેમ ઓવરફ્લો થાય છે, તેના કારણે અડધો કોઝવે છે કે જે પાણીમાં ગરકાવ થઈ જાય છે. કોઝવે પર અકસ્માતના બનાવો છે કે જે વધ્યા છે. નગરપાલિકાએ નવો કોઝવે બનાવવા માટે બજેટ મંજૂર કર્યું, પણ આજ દિન સુધી કોઝવેનું નવીનીકરણ શરૂ નથી કરવામાં આવ્યું. કોઝવેનો ભાગ ભોગાવ નદીમાં ધોવાઈ ગયો છે. ભોગાવ નદી પર આ કોઝવે આવેલો છે. જીઆઈડીસીમાં આવતા કાચા માલ ભરેલા વાહનો અને ઉત્પાદિત માલ ભરેલ ટ્રકનો ટ્રાન્સપોર્ટના પ્રશ્ન પણ સર્જાયા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagar ની અંદર જે રીતે ધોળીધજા ડેમ ઓવરફ્લો થાય તે પછી કોઝવે પાણીમાં ગરકાવ થઈ જાય છે, તેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિગતો શું છે?
ખાસ કરીને જે Surendranagar અને વઢવાણને જોડતો જીઆઈડીસી નો ક્રોઝવે આવેલો છે તે પાણીના જે નદીમાં પાણી આવવાના કારણે છે તે ધોવાઈ ગયો છે. જે આ ક્રોઝવેનો અડધો ક્રોઝવે છે તે પાણી ભોગાવો નદીમાં ચાલુ હોવાના કારણે ધોવાઈ જવાનો બનાવ છે તે સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં ચાલુ વર્ષે સાર્વત્રિક વરસાદ પડ્યો છે ત્યારે અનેક તંત્રની કામગીરીની પોલ છતી થતી હોય તે પ્રકારના બનાવો છે તે તાજેતરમાં જ સામે આવ્યા છે. ત્યારે વધુ એક વખત જે પાંચ વર્ષ પહેલા બનાવેલો ક્રોઝવે છે તે નદીમાં પાણી આવવાના કારણે ધોવાઈ ગયા હોવાનું હાલ સામે આવ્યું છે. વઢવાણ જીઆઈડીસી ને જોડતો આ મુખ્ય મુખ્ય ક્રોઝવે છે, અડધો ક્રોઝવે પાણી સાથે ધોવાઈ ગયો છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન બન્યા છે. નજીકમાં જીઆઈડીસી આવેલી હોવાના કારણે રોજ ટ્રાન્સપોર્ટના અનેક વાહનો આ ક્રોઝવે ઉપરથી પસાર થતા હોય છે, પરંતુ આ ક્રોઝવે ધોવાઈ જતા આ ક્રોઝવે ઉપર અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. નગરપાલિકા દ્વારા બજેટમાં આ ક્રોઝવે લઈ લેવામાં આવ્યું છે, ગ્રાન્ટ પણ ફાળવી નાખવામાં આવી છે અને આ ક્રોઝવે પુલ બને તે માટેના હેતુસર બજેટની ફાળવણી પણ કરી દેવામાં આવી છે, પરંતુ તાત્કાલિકપણે કામો ચાલુ ન થતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભ્રષ્ટાચારનો વધુ એક ક્રોઝવે છે તે પાણીમાં તણાઈ ગયો છે. ધોળીધજા ડેમ સિઝનમાં ત્રણ વખત ઓવરફ્લો થતા ભોગાવો નદીમાં પાણી આવતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલની પરિસ્થિતિમાં તંત્ર દ્વારા આ ક્રોઝવે ધોવાયા બાદ વ્યવસ્થિત રીતે રિપેરિંગ કામ પણ નથી કરવામાં આવ્યું, જેને લઈને મોટા વાહનો અહીંથી પસાર થવા માટે નથી થઈ શકતા અને ખાસ કરીને અકસ્માતના બનાવો વધતા હોય તે પ્રકારના બનાવો પણ સામે આવી રહ્યા છે. પુલ ન બને તો કાંઈ નહીં, પરંતુ તાત્કાલિક આ ક્રોઝવેનું સમારકામ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે તેવા પ્રકારની આ લોકોની માંગણી છે, વાહન ચાલકોની માંગણી છે અને ખાસ કરી જીઆઈડીસીના ઉદ્યોગકારોની માંગણી છે. જે ઉદ્યોગકારો જીઆઈડીસીના ઉદ્યોગકારો છે તે નગરપાલિકાને દર વર્ષે કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે, પરંતુ તેમને જે જીઆઈડીસીને જોડતો ક્રોઝવે છે તે જ આ પાણીમાં તણાઈ ગયો છે અને છેલ્લા એક મહિનાથી આ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઉદ્યોગોના વાહન પણ આ ક્રોઝવે ઉપરથી પસાર થાય તે પ્રકારની હાલ પરિસ્થિતિ નથી અને ક્રોઝવેનો અમુક ભાગ છે તે પાણીમાં તણાઈ ગયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. તાત્કાલિક સમારકામ કરાવી અને યોગ્ય આ ક્રોઝવે શરૂ કરવામાં આવે અને ત્યારબાદ ટૂંક સમયમાં જ આ પુલનું કામ શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગણી ઉદ્યોગકારો અને Surendranagarના સ્થાનિક લોકો અને વાહન ચાલકોની છે. જી.
પરંતુ આ પરિસ્થિતિ જે હર હંમેશા સર્જાતી હોય છે, તો શા માટે તંત્ર તેના ઉપર કામગીરી નથી કરી રહ્યો એ તે સૌથી મોટો સવાલ છે.
વચ્ચે
અનેક લોકો કે જે જીવના જોખમે મુસાફરી કરવા માટે અહીં મજબૂર બન્યા છે.
ખાસ કરીને આ ભોગાવો નદી ઉપર જોડતો ક્રોઝવે છે. ક્રોઝવે તણાઈ ગયો હોવાના કારણે શાળાએ જતા બાળકો પણ આ ક્રોઝવે ઉપરથી પસાર થતા હોય છે. નજીકમાં સરકારી હોસ્પિટલ આવેલી છે, વઢવાણ સરકારી હોસ્પિટલ આવેલી છે, એટલે આ ક્રોઝવે ઉપરથી એમ્બ્યુલન્સો પણ પસાર થતી હોય છે, ટ્રાન્સપોર્ટના વાહનો પણ પસાર થતા હોય છે અને વાહન ચાલકો પણ પસાર થતા હોય છે. ત્યારે આ ક્રોઝવેનો અમુક ભાગ છે તે ભોગાવો નદીમાં તણાઈ ગયેલી હાલતમાં છે અને છેલ્લા એક મહિનાથી છે. આ બાબતે રજૂઆતો કરવામાં આવી છે કે આ ક્રોઝવેનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે, પરંતુ પાલિકા ને જાણે આ સમારકામમાં રસ ન હોય તે પ્રકારનો કિસ્સો છે તે સામે આવ્યો છે. પુલ માટેનું બજેટ ફાળવી દેવામાં આવ્યું છે, પરંતુ આ કામ હજુ સુધી ચાલુ નથી થયું. એટલે પુલ તો ન બને તો કાંઈ નહીં, પણ હાલમાં આ ક્રોઝવે તાત્કાલિક સમારકામ કરી અને ચાલુ કરવામાં આવે તેવી ઉદ્યોગકારો અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓની માંગણી છે. અને અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થયો છે, ત્યારે આ બાબતે હવે બજેટો ફાળવી દેવામાં આવે છે અને ખાસ કરીને જે રિપેરિંગ પાછળ એક કરોડનો ખર્ચો રોડ રસ્તા રિપેરિંગ પાછળ તંત્રએ કર્યો છે, છતાં પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર આ કઈ કામગીરી થઈ હોય તેવું લાગતું નથી. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.